આજે આપણે ધોરણ દસ વિષય ગણિત ચેપ્ટર નંબર પાંચ સમાંતર શ્રેણી, એમાં સ્વાધ્યાય પાંચ પોઈન્ટ બે એનો દાખલો આઠ જોવાનો છે, જેની રકમ છે એક સમાંતર શ્રેણીમાં પચાસ પદ છે. કેટલા પદ છે? પચાસ. એટલે એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ એમ કરતા કરતા પચાસ. એટલે છેલ્લું પદ કયું હોય છે? પચાસમું પદ. છેલ્લું પદ કયું હોય છે? પચાસમું પદ. જો ત્રીજું પદ બાર હોય એટલે કે એ થ્રી બરાબર બાર આવું થાય. જો ત્રીજું પદ કેટલું છે? બાર. એટલે આપણે અગાઉ દાખલા ગણ્યા એ જ પ્રમાણે અહીં સૂત્ર આવશે A plus N, A plus N, પણ એન એટલે કેટલા મૂકવાના ભાઈ? ત્રણ. એન માઇનસ વન, ત્રણ માઇનસ એક ડી બરાબર કેટલા? તો કે બાર. તેથી એ પ્લસ ત્રણમાંથી એક જાય તો બે ડી બરાબર બાર. આ આપણને એક સમીકરણ ટાઈપ મળ્યું. શું મળ્યું આપણને? એક સમીકરણ ટાઈપ મળ્યું. ચાલો આને અહીં રાખી દઈએ. હવે કીધું છે પચાસ પદ છે અને એમાંય છેલ્લું પદ એકસો છ, એટલે આનો મિનિંગ શું થાય? છેલ્લું પદ એટલે એન. એન કેટલો? એકસો ને છ. એટલે પચાસ પદ છે એમાંય છેલ્લું પદ, છેલ્લું પદ એટલે પચાસમું પદ, એટલે એ એન ની જગ્યાએ કેટલા આવશે? પચાસ બરાબર એકસો ને છ. આ આપણને ઓલરેડી શું આપી દીધો? એ પચાસ આપી દીધો. શું આપ્યું? એ પચાસ. ફરીથી પચાસ પદ છે તો કે હા, એમાંય છેલ્લું પદ એકસો છ. છેલ્લું પદ એટલે પચાસમું જ પદ હોય ને, તો છેલ્લું પદ એટલે એન બરાબર પચાસ, એ એન એ પચાસ બરાબર એકસો ને છ. છેલ્લું પદ પચાસમું પદ, પચાસમું પદ એકસો ને છ. એટલે આ વસ્તુ આપણને આ રીતે આપેલી છે રકમમાં. એ પચાસ બરાબર એકસો છ. તો જો લખીએ એ પચાસ બરાબર એકસો ને છ. હવે અહીં A plus N, N minus one, N એટલે આપણે ખબર છે, એન એટલે કેટલા છે ભાઈ? તો કે પચાસ માઇનસ એક ડી બરાબર એકસો ને છ. તેથી એ વત્તા પચાસમાંથી એક જાય તો ઓગણપચાસ ડી બરાબર એકસો ને છ. એટલે આ થઈ ગયું આપણું સમીકરણ નંબર બે. આને નામ આપો સમીકરણ નંબર એક, આને નામ આપો સમીકરણ નંબર બે. આપણે અગાઉ ઘણા દાખલા આ રીતે કરેલા છે કે હવે આમાંથી આપણે એ અને ડી મેળવવાનો છે, તો એ કાં તો ડી નો લોપ કરવો પડે. હંમેશા આપણે જોયું છે કે સહેલું શું પડે? તો કે જેનો સહગુણક સરખો એ, અહીંયા એ નો સહગુણક એક, અહીંયા એ નો સહગુણક એક, તો આપણને એનો લોપ સહેલો પડશે. બીજું સમીકરણ મોટું છે, પેલું સમીકરણ નાનું છે, એટલે શું કરશું? સમીકરણ નંબર બે માંથી સમીકરણ નંબર એક ને બાદ કરીને એનો લોપ લેતા, કેનો લોપ? તો કે એનો લોપ લેતા લોપની રીતો યુઝ કરવી પડશે અહીંયા. અને સરળ આપણે એ નો લોપ પડશે, એટલે કે એ ને આપણે કેન્સલ કરવાના છે. અને કરવું શું પડે? તો કે બાદબાકી, કેમ કે અહીંયા એ પ્લસ છે, અહીંયા એ પ્લસ છે. જો આપણે સરવાળો કરશું તો તો A plus A two A થશે, એટલે આપણે બાદબાકી જ કરવી પડશે. બે માંથી એક બાદ કરો. આમાં સમીકરણ નંબર એક માંથી સમીકરણ નંબર બે બાદ કરો તોય ચાલે. ચાલો, અહીંયા બીજું સમીકરણ આપણે પેલા લખીએ, એ વત્તા ઓગણપચાસ ડી બરાબર એકસો ને છ. પેલું સમીકરણ છે એ પ્લસ ટુ ડી, અહીં એક્ઝેક્ટ નીચે લખો તો ચાલે, ટુ ડી બરાબર બાર. હવે બાદબાકી કરો, અહીં પ્લસ ના માઇનસ, પ્લસ ના માઇનસ, પ્લસ ના માઇનસ, અહીં પ્લસ એ માઇનસ એનો લોપ થઈ ગયો, ઉડી ગયા. હવે વત્તા ઓગણપચાસ ઓછા બે, વત્તે ઓછા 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 એટલે બાદબાકી, ઓગણપચાસમાંથી બે જાય તો કેટલા આવશે? સુડતાલીસ ડી. વત્તા એકસો છ ઓછા બાર, વત્તે ઓછે ઓછા ઓછા એટલે બાદબાકી. એકસો છ માંથી આપણે બાર કાઢવાના છે. હવે આમાં બહુ જલ્દી નહીં કરવાની, એવું હોય ને તો બાદબાકી કરી લેવાય. એકસો છ માંથી બાર, છ માંથી બે જાય તો ચાર. હવે ઝીરો માંથી એક ન કઢાય, દસમાંથી એક જાય તો નવ. કેટલા આવશે? ચોરાણું. કોને કરતા બનાવશું હવે? જો બે માં પ્લસ જ આવશે, અહીં ઓગણપચાસ મોટા પ્લસ એટલે પ્લસ, એકસો છ મોટા પ્લસ એટલે પ્લસ. હવે ડી ને કરતા બનાવો તો ડી બરાબર ચોરાણું તો હતા, આ સુડતાલીસ ક્યાં જશે? તો કે છેદમાં. તેથી ડી બરાબર કેટલા આવશે? બે. કેટલા આવશે? ડી બરાબર બે. સામાન્ય તફાવત આપણને કેટલો મળ્યો? તો કે બે મળ્યો. હવે આ ડી જે બે છે એ બે માંથી કોઈ પણ સમીકરણમાં મૂકો ચાલશે, પણ આપણે નાનું સમીકરણ ગોતાય એમાં મુકાય સમીકરણ નંબર એકમાં. હવે સમીકરણ નંબર એકમાં શું મૂકવાનું? તો કે જે મળ્યું એ ડી ની કિંમત લેતા અથવા મૂકતા. પેલા સમીકરણ નંબર એક લખીએ, એક plus two D equal to twelve, A plus બે ડી બરાબર બાર. તેથી એ પ્લસ બે ડી, ડી એટલે કેટલા? તો કે બે, ડી ની જગ્યાએ મૂકશું બે બરાબર બાર. તેથી એ પ્લસ વત્તે વત્તે વત્તા બે બે ચાર બરાબર બાર. હવે એ ને કરતા બનાવો તો એ બરાબર બાર તો છે જ, પ્લસ ચાર ઓલી બાજુ જાય તો માઇનસ ચાર. એ ને કરતા બનાવો તો પ્લસ ચાર ઓલી બાજુ લઈ જવો પડે, બારમાંથી ચાર જાય તો આઠ. તેથી એ બરાબર આઠ. ચાલો એ પણ મળ્યો ને ડી પણ, એ અને ડી મળે ને એટલે આગળનો દાખલો સરળ થઈ જાય. એ બરાબર આઠ, ડી બરાબર બે અને એન બરાબર પણ આપ્યું. જો તો તે તો તેનું ઓગણત્રીસમું પદ શોધો. ઓગણત્રીસમું પદ એટલે એન બરાબર મારે કેટલા લેવાના? ઓગણત્રીસ.
તો ચાલો આપણે દાખલો આગળ વધારીએ. સૂત્ર શું મૂકશું? તેથી એ એન બરાબર A plus N minus one D. A N એટલે ઓગણત્રીસ, ઓગણત્રીસમું પદ, ઓગણત્રીસમું પદ એ ઓગણત્રીસ બરાબર એ એટલે હમણાં જ મેળવ્યો કેટલો? આઠ વત્તા એન એટલે ઓગણત્રીસ માઇનસ એક, ડી, ડી એટલે કેટલો? તો કે બે. ચાલો આઠ વત્તા ઓગણત્રીસ માંથી એક જાય તો અઠ્યાવીસ ને એને ગુણ્યા બે. આ બે નું સાદુરૂપ જે છે એ આપીને ગુણાકાર શા માટે? તો કે આ બે છે ને ગુણાકારમાં છે. જો ઓગણત્રીસ માંથી એક જાય તો અઠ્યાવીસ ને એને ગુણ્યા બે બરાબર આઠ વત્તા આ બે નો ગુણાકાર અઠ્યાવીસ ગુણ્યા બે કેટલા થાય? તો કે છપ્પન. તેથી એ ઓગણત્રીસ બરાબર છપ્પન માં આઠ ઉમેરો તો કેટલા થશે? ચોસાઠ. એટલે કે આ શ્રેણી જે છે જે પચાસ પદ છે, ત્રીજું પદ બાર છે, છેલ્લું પદ એટલે કે પચાસમું પદ એકસો છ છે, તેનું ઓગણત્રીસમું પદ કેટલું હશે? ચોસાઠ. અહીં લખાય તેનું ઓગણત્રીસમું પદ કેટલું છે? ચોસાઠ છે. ઓગણત્રીસમું પદ ચોસાઠ છે. તો ચાલો, પણ જો આપણને એક શોર્ટ મેથડ શીખવાડવામાં આવે, શું કે કદાચ મને એમસીક્યુ માં એવું પૂછે કે પચાસ પદ છે એમાં ત્રીજું પદ બાર, ત્રીજું પદ શું છે? બાર, અને છેલ્લું પદ એટલે આપણે ખ્યાલ જ છે પચાસમું પદ એકસો છ હોય તો સામાન્ય તફાવત ડી શોધો એવું પૂછે તો, તો આપણી પાસે બે વસ્તુ છે. એક તો પચાસમું પદ એટલે એ પચાસ કેટલો છે? એકસો ને છ, અને એક વસ્તુ છે ત્રીજું પદ બાર એટલે કે એ થ્રી બરાબર કેટલો છે? બાર. આ બે વસ્તુ ઉપરથી તમને સામાન્ય તફાવત ડી મળશે. શું? તો કે જો સૂત્ર છે આપણે અગાઉ શીખેલું જ છે, સામાન્ય તફાવત ડી બરાબર મોટું પદ કયું છે? એ પચાસ, તો એ પચાસ માઇનસ નાનું પદ કયું છે? એ ત્રણ, તો એ થ્રી છેદમાં પચાસ માઇનસ ત્રણ, પચાસ માઇનસ ત્રણ, એ પચાસ માઇનસ એ ત્રણ છેદમાં પચાસ માઇનસ ત્રણ. ચાલો હવે આપણી પાસે બે વસ્તુ છે, એ પચાસ કેટલું છે? એકસો ને છ માઇનસ એ ત્રણ કેટલું છે? તો કે બાર છેદમાં પચાસ માઇનસ ત્રણ. તેથી ડી બરાબર એકસો છ માંથી બાર, અહીંયા જો બાદ કર્યા એકસો છ માંથી બાર જાય તો ચોરાણું, છેદમાં પચાસ માંથી ત્રણ જાય તો સુડતાલીસ. તેથી ડી બરાબર આમાં શું આવ્યો? બે. જો આવ્યું સુડતાલીસ ભાગ્યા બે, સોરી ચોરાણું ભાગ્યા સુડતાલીસ, ચોરાણું ભાગ્યા સુડતાલીસ આવ્યું, ચોરાણું ભાગ્યા સુડતાલીસ બે, ચોરાણું ભાગ્યા સુડતાલીસ બે. તો આ રીતે જો આપણને એમસીક્યુ માં સામાન્ય તફાવત મેળવવાનું કહે તો આપણે આ સૂત્રનો ઉપયોગ કરી અને આપણે એમસીક્યુ માં સામાન્ય તફાવત ડી મેળવી શકીએ. આ ખાસ એમસીક્યુ માટે તમે બહુ કામ આવે એવી રીત છે જો આ એમસીક્યુ માટે. ક્લિયર? ચાલો તો અહીંયા આપણે દાખલા નંબર આઠ પૂરો કરીએ છીએ.